અમારા ગામમાં રામા મંડળ આવ્યું, રામા મંડળ. અને અમારો મિત્ર મને ગભો એવું કે, મને કે આપણા ગામમાં રામા મંડળ એક પાત્ર મને કોક આપો ને. ભાઈ આપણો વિષય નહીં, તને તો ઓળખે બધા, વાત કરી નહીં. પછી આયોજકને કીધું, મેં કીધું ભાઈ આપણે ગભાને એકાદું પાત્ર આપો ને, વાંધો શું છે? ઓલા કહે કે ઓલા ચાર પાંચ દી થયા રમે છે રામા મંડળ, તો એકાદું કદાચ કે ગભાને આપણે ભેરવાનું પાત્ર દે તો શું છે, વાંધો નહીં, બોલવાનું નહીં કાંઈ નહીં. તો કે સારું, આને નિહાળમાં દઈ દીધો ઉતારો. અને અહીંયા બધા મોટા મોટા પાત્રો હતા અને ગામમાં બીજાને સગનભાઈ ડેલીમાં ઉતારો આપ્યો. અહીંયા નિહાળમાં ઉતારો આપ્યો ને એને કાળા કપડાં પહેરાવ્યા, મોઢે કાળી મેહ કરી, પાવડરના ટીપકા કર્યા અને લાલ લાલ કંકુના ટપકા કર્યા, જાહેરનો પૂળો હળગાઈ દીધો મશાલ માટે. અને આ ગામમાંથી એવું કહેવામાં આવ્યું તને બે વાગે એવું કહે આવે મારો ભેરો આવે. પાછું કેમ ખબર? રામ મંડળની ખાલી એક નાનકડી એવી ઝલક બતાવી દઉં.
આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. રાજા બોલાવે પ્રધાન આવજો રે.
પાછા આમ એને આમ કેમ મેસેજ છૂટી ગયો એટલે મેસેજ આવે આમ પ્રધાન આવે પાછા રાતના અઢી વાગે કે લે ચાલુ કર, એટલે દાંતે ના કાઢે, ચાલુ કરવાનું. હા ઓલી તલવાર આમ આમ કરે ને એટલે હવે બધું ભેગું રાખવું જોઈએ એવું લાગે છે. નો સમજાણું એમાં? આ તલવારો ને એવું થોડું ઘેરે રાખતા જાવ એમ હું કહું છું, સમજાય એમાં વંદન. હા એટલે થોડુંક ભેગું રાખવું જોઈએ એમ કહું.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
હે મહારાજ, હે મહારાજ, આ બબે વાગે અડધી રાત્રે અમારા શું કામ પડ્યા મહારાજ?
પ્રધાનજી, પ્રધાનજી મારે નેટ પૂરું થઈ ગયું છે, બે જીબી નેટ ફટાફટ કરાવો. કેમ? તો કે મેચ ચાલતી હતી. એટલે આવું આવું હોય એમ, મતલબ આપણે કાલ્પનિક છે ને, આ બધા બધું કાલ્પનિક છે. અને એમાં આને કહી દીધું કે તારે નિશાળમાંથી બારું આવવાનું ને ગામના પાદરમાં એમ કે આવે મારો ભેરો, આવે મારો ભેરો, અને તારે આવવાનું. આને જાહેરનો પૂળો હળગાવ્યો અને આમ ચાલુ કર્યું.
હું બારો ગભો હતો ને અંદર, એમ પાત્ર જ બીજું હતું, હું બારો. અને અહીંયા કે આવે મારો ભેરો, આવે મારો ભેરો. આવ્યો તો આમ આમ બે વખત આમ તમને કહું દાંત કાઢ્યા છે. એમાં બરોબર દિવાલ હતી ને, નિહાળની દિવાલ, એમાં જૂની દિવાલ સમજ્યા, એમાં બખોલ પડી ગયેલી. બખોલમાં કૂતરી વિયાણેલી. એમાં કૂતરી વિયાણે એટલે કૂતરીને એમ કે બબે પેઢી થયા મોટા થયા છે ને પહેલી વખત આવું બન્યું, આવું કંઈક નક્કી કંઈક મોટું જનાવર છે જે મારા ગલુડિયાને ખાઈ જાય. તો કૂતરી તો બિચારી એ તો શું છે પ્રેમાળ પાત્ર અને વફાદાર પાત્ર, કે આપણે ગામના રોટલા ખાધા છે તેમ થોડું કોઈ બીજા જનાવરને ઘરવા દેવાય. આને ઓલી ગેટને ગેટ પાસે આવીને પાછું ચાલુ કર્યું. એટલે કૂતરી બારી આવી, અહીંયા ગભો ઊભો અને સામે કૂતરી ઊભી. તો ઓલો ઝાડનો પૂળો હળકતો હતો ને એના અંજવાળામાં કૂતરી સેજ એવી દેખાણી. પૂરું થઈ ગયું. અને કૂતરીએ તમને કહો હાવ નીચા સુરમાં હો કર્કશમાં ચાલુ કર્યું. તમે જોવો તો ખરા, આ તમે દાંત કાઢો ને તમે હસી શકો ને, અમારે કૂતરાના અવાજ કાઢવા પડે, માણાના અવાજમાં તમે સમજતા નથી ભાઈ. વિચાર, કૂતરાના અવાજ કાઢવા પડે, મારો રામ ભલો કરે. કૂતરી હાવ નીચા સુરમાં એક જ વસડકું ભર્યું કૂતરી એટલું કર્યું ને, જો આમે જોઈ લે જોઈ લે, તે પાણીપુરીની વાળો ન કરતા હો ધચકી જાવ છો તે કૂતરામાં ધચકી ગયા. તમે જેમ ધચકી ગયા એમ ઓલો ગભોય ધચકી ગયો, એને ખબર જ ન પડી ક્યાં જવાનું છે. જવાનું તો સીધો નાકની દાંડી બાજુ ધોડે ગયો ધોડે ગયો, ત્યાં ઓલા ગામડાના શું છે ઓલા નેરા હાલતા હોય ને એને ઓકળા કે અહીં સુધીનું પાણી આવી ગયું, કૂતરી વાહે ચારક ફૂટનો ગાળો હોય છે તો આમ કૂતરી ઉપર ઊભી રહી અને આવડો ગભો પાણીમાં ઊભેલો અને આ ગામમાંથી રાડે રાડને કાળો બક
આવે મારો ભેરો, આવે મારો ભેરો.
હા આવું આવું રાડે રાડને કાળો બોકાવો. પછી તેને યાદ આવી ગયું, ખિસ્સામાં ફોન કાઢ્યો એમ, હાલો હાલો સરપંચ બોલો. હા સરપંચ બોલું. તમે કોણ બોલો? હું ભેરવો બોલું. ભેરવો કોણ? અરે ગભો બોલું. હા બોલ ગભા બોલ, તને અહીંયા યાદ કરે આવે મારો ભેરવો આવે. સો ક્યાં? હું હું ઓકળામાં. ત્યાં શું કરશે? કે હું કંઈ અહીંયા આવ્યો નથી પણ મને મને લાવવામાં આવ્યો છે.
બોલને શું કામ હતું? જે આપણા આજના પાત્ર રામાપીરના પાત્રમાં છે એ ભાઈને ફોન આપો ને. એનું શું કામ છે? આપો ને, અમે બે ચર્ચા કરી લેવું. તો કે સારું. તો ઓલા ભાઈ જે રામાપીરના ભાઈ પાત્રમાં હતા ને, હાથમાં ભાલો હતો, ત્યાં સરપંચે આમ જઈને કીધું, શું છે? ફોન છે. કોનો ફોન છે? ભેરવાનો ફોન છે. હાલો, કોણ બોલો? રામાપીર બોલો. હા, પણ એમ નહીં, રામાપીરમાં બીજા ભાઈ બોલો ને. હા હા, બોલો બોલો. તમારા હાથમાં ભાલો છે? હા. તો હું હું શોખમાં નહીં આવી શકું, તમે આમ ગામ બાજુ આવી લાવો. કેમ? તો કે તમારું કામ કૂતરી કરી નાખશે, વહેલા હેર આવો તો મેળ પડી જાય, નકર રામા મંડળ અધૂરું રહે.